નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થયું છે, તો આ વિધાનસભા સત્રમાં પાંચ જેટલા વિધેયક રજૂ કરવામાં આવશે.
આજથી આગામી દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર શરૂ થયું છે. આજે સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થઈ હતી, ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો ઉપર ચર્ચા થશે. ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. તારીખ નવ અને દસના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી અને અન્ય કામકાજ ઉપરાંત પાંચ વિધેયક રજૂ કરાશે. ઓપરેશન સિંદૂરની સફળતાના પગલે આ સત્ર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે. આજે સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થઈ હતી, ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો ઉપર ચર્ચા કરવામાં આવશે. તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદે તારાજી સર્જી છે, ત્યારે ખેડૂતોને વરસાદથી થયેલા નુકસાનમાં વળતર આપવા ધારાસભ્ય અમૃતજી ઠાકોરે માંગ કરી છે. સત્ર દરમિયાન જે કુલ પાંચ વિધેયકો રજૂ થશે તેની વાત કરીએ તો શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક બે હજાર પચીસ, નાણાં વિભાગનું ગુજરાત માલ અને સેવા કર વિધેયક બે હજાર પચીસ, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જન વિશ્વાસ વિધેયક બે હજાર પચીસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું વિધેયક બે હજાર પચીસ અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ વિધેયક બે હજાર પચીસનો સમાવેશ થાય છે.